હેલો મિત્રો, welcome છે તમારું આપણી યુટ્યુબ ચેનલમાં. જો તમે નવા હોય તો સબસ્ક્રાઈબ કરી શકો છો. તમારા માટે ફરી એકવાર ઉપયોગી માહિતી લઈને આવી ગયા છીએ. તો ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા સીસીઈની ફાઇનલ આન્સર કી જાહેર થઈ ગઈ છે, બરાબર? તો આપણે ફાઇનલ આન્સર કી કઈ રીતે જોવી, બરાબર, એના માટે આપણે આ વિડીયો બનાવી રહ્યા છીએ, તો બન્યા રહો આ વિડીયો સાથે. તો આપણે ગૂગલ ક્રોમ પર પહેલાં જવાનું છે. ગૂગલ ક્રોમ પર જઈને આપણે જીએસએસબી, બરાબર, આ ટાઈપ કરવાનું રહેશે. જેવું તમે ટાઈપ કરશો એવું તમારે નીચે અહીંયા આવી જશે, બરાબર, ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ. તો આપણે એના પર ક્લિક કરી દેવાનું રહેશે. એના પર ક્લિક કરશો તો આવી ઓફિશિયલ સાઇટ આવી જશે, બરાબર, ગુજરાત ગૌણ સેવાની. તો આપણે જેમ નીચે જઈશું, બરાબર, આવે તે ઓપ્શન આવશે. એની નીચે આવા ઓપ્શન આવશે, એડવર્ટાઇઝમેન્ટ, એપ્લાય ઓનલાઈન, બરાબર, ડાઉનલોડ ઓએમઆર અને અહીંયા આવશે આન્સર કી. તો આપણે આન્સર કી પર ક્લિક કરવાનું રહેશે. આપણે આન્સર કી પર ક્લિક કરીશું તો આપણી સામે આવું ઓપન થઈ જશે, બરાબર, પેજ નવું પેજ આવી જશે. તો આપણે અહીંયા જોવાનું રહેશે. આ જાહેરાત ક્રમાંક છે એક બસો બાર વીસ ત્રેવીસ ચોવીસ, બરાબર, આ એનો જાહેરાત ક્રમાંક છે, એડવર્ટાઇઝમેન્ટ નંબર, અને આ એનું નામ છે, બરાબર, ગુજરાત ગૌણ સેવા વર્ગ ત્રણ ગ્રુપ એ તથા ગ્રુપ બીની એક્ઝામ નેમ છે, બરાબર. આ તારીખ છે તો ત્રણ નવ બે હજાર ચોવીસ, કાલે જાહેર થઈ છે, બરાબર. ફાઇનલ આન્સર કી છે. ટાઈપ કે છે એ ટાઈપ બતાવે છે, જે કે રિવાઇઝ પ્રોવિઝનલ પણ હોય છે અને ફાઇનલ પણ હોય છે, બરાબર. તો આ ફાઇનલ છે, તો આપણે ફાઇનલ પણ અહીંયા ક્લિક કરવાનું રહેશે. પીડીએફ જેવા પણ ઓપ્શન પર ડાઉનલોડ થઈ જશે તો આવું દેખાઈ જશે તમારી સામે, બરાબર. આ તમે જોઈ શકો છો. તો ફાઇનલ આન્સર કી આવી ગઈ છે. આપણે જોઈએ ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ, બરાબર, એ તમારે જોઈ લેવાનું. જાહેરાત ક્રમાંક બસો બાર વીસ ત્રેવીસ ચોવીસ, બરાબર. આ બહુ ખાસ છે, જાહેરાત ક્રમાંક ખાસ ધ્યાન રાખવો, કારણ કે નામમાં લોકો ઘણું બધું નામ એડ કરીને આપી દે છે, પણ જાહેરાત ક્રમાંક હંમેશા જોવાનો રહેશે. સંયુક્ત સ્પર્ધાત્મક પરીક્ષાની revised final answer key, revised final answer key, બરાબર છે. આ વેબસાઇટ છે, તમે આના પર જઈને પણ જોઈ શકો છો, ઓજસ પર જઈને પણ જોઈ શકો છો અને જીએસબી ગુજરાત પણ પર જઈને જોઈ શકો છો, બરાબર. તો ઓજસ પણ જાઓ તો પણ તમને જોવા મળી જશે અને જીએસએસબી ગુજરાત પર જઈને પણ તમે જોઈ શકો છો. આપણે ઓફિશિયલ સાઇટ પકડી છે, બંને ઓફિશિયલ જ છે. સંયુક્ત આ નામ છે, બરાબર, ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ ગાંધીનગર બસો બાર વીસ ત્રેવીસ ચોવીસ ગૌણ સેવા ગ્રુપ એ તથા ગ્રુપ બીની સંયુક્ત પરીક્ષા, બરાબર. તારીખ એક ચાર બે હજાર ચોવીસથી વીસ પાંચ બે હજાર ચોવીસ દરમિયાન C B R T computer based test response test દ્વારા લેવામાં આવેલી હતી, બરાબર. તો એની માટે સદર પરીક્ષાની ફાઇનલ આન્સર કી તારીખ ત્રીસ સાત બે હજાર ચોવીસના રોજ પ્રસિદ્ધ કરવામાં આવેલી હતી, બરાબર. રિવાઇઝ્ડ ફાઇનલ આન્સર કી નીચે મુજબની લિંકથી તારીખ નવ ત્રણ બે હજાર ચોવીસથી નવ ત્રણ બે હજાર ચોવીસના સાંજે આઠ કલાકથી ઓનલાઈન કરવામાં આવેલ છે.
ઓનલાઈન કરવામાં આવેલ છે કે જે તારીખ દસ નવ બે હજાર ચોવીસના રોજ સુધી રાતના ચોવીસ કલાક સુધી તમે જોઈ શકશો, બરાબર છે. લિંક, આ લિંક આપેલી છે, તમે આના પર ક્લિક કરશો તમે ડાયરેક્ટ જ ત્યાં પહોંચી જશો, બરાબર છે. આ સ્થળ ગાંધીનગર, તારીખ ત્રણ તારીખ કાલે જ જાહેર કરવામાં, હસમુખ પટેલ સચિવ. તો આપણે આના પર ક્લિક કરીએ, બરાબર. આ પીડીએફની લિંક હું આપી દઈશ તમને, એના પર ક્લિક કરી દઈશું તો તમને ડાયરેક્ટ જ ત્યાં મોકલી આપશે, બરાબર છે. તમે ડાયરેક્ટ જ ત્યાં અહીંયા આવી જશો. હવે તમને અહીંયા કેવી રીતે કરવું એ તો તમને ખબર જ હશે. અહીંયા તમારે કન્ફર્મેશન નંબર નાખવાનો રહેશે, અહીંયા તમારે ડેટ ઓફ બર્થ નાખવાની રહેશે, અહીંયા તમારે નાખવાનો કેપ્ચા. પછી તમે લોગિન કરશો તો તમારી સામે આવી જશે, બરાબર છે, ઓપ્શન. પછી તમે જોઈ શકો છો તમારી ફાઇનલ આન્સર કી ડાઉનલોડ થઈ જશે, બરાબર. તો thank you for watching. અને આપણે ડાઉનલોડ કઈ રીતે કરવી એ પણ હું તમને બતાવીશ થોડીક વારમાં, બીજો વીડિયો બનાવી રહ્યો છું.